ઓમ શ્રી ગણેશાય નમઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રીમદ ભગવત કથા અંતર્ગત દસમ સ્કંદ સાર કથા. અત્યાર સુધી આપણે શ્રી ભગવાન બાલકૃષ્ણ પ્રભુજી ગોપીઓ સાથે બાળ લીલાઓ કરે છે અને ગોપીઓને સમાધિ લાગી જાય છે એનું વર્ણન સાંભળ્યું. ગોપીની ભક્તિ એવી કે એને સ્ત્રી છે કે પુરુષ છે એ કશું યાદ નથી રહેતું. અને ભગવાન કહે છે કે જ્યારે તમે તમારો સ્ત્રીત્વ કે પુરુષત્વ ભૂલશો ત્યારે જ તમને પ્રભુ મિલનનું સુખ પ્રાપ્ત થશે. ભાગવતનું મુખ્ય ફળ એટલે રાસલીલા છે. પ્રથમ પૂતના એટલે કે વાસનાનો નાશ થાય, પછી તૃણાવ્રતનો નાશ થાય છે એટલે કે રજોગુણનો નાશ થાય છે અને પછી જીવનમાં ખૂબ સાત્વિકતા આવે છે. આમ જો કે એક એક ઇન્દ્રિયને ભક્તિરસથી પુષ્ટિ મળે છે. છેવટે દાવાગ્નિ શાંત થાય છે ત્યારે વેણુ ગીત સંભળાય છે. આ બધી રાસમાં જવાની તૈયારીઓ થઈ જાય છે. ઈશ્વરનું પ્રત્યક્ષ સ્વરૂપ નાદ બ્રહ્મા તન્મયતા સિદ્ધ થાય એટલે પરબ્રહ્મ મળે છે. વેણુગીતમાં બ્રહ્મચારિણી ગોપીઓ સાથે રાસ છે. યજ્ઞ પત્નીઓના પ્રસંગમાં વિવાહિતા ગોપીઓ સાથે રાસ છે અને ગોવર્ધન લીલામાં વાનપ્રસ્થ ગોપીઓ સાથે રાસ થશે. એક વખત ગોપ બાળકોએ કહ્યું, કનૈયા, અમને ખૂબ ભૂખ લાગી છે. કનૈયાએ ગોપ બાળકોને બ્રાહ્મણો યજ્ઞ કરતા હતા ત્યાં મોકલ્યા, પણ બ્રાહ્મણોએ કંઈ જ ખાવા ન આપ્યું. પણ બ્રાહ્મણોની પત્નીઓ કનૈયાને ઓળખતી હતી કે આ પ્રભુજી છે. તેઓ ભોજન સામગ્રી લઈને આવી. પ્રભુએ એ યજ્ઞ પત્નીઓનો ઉદ્ધાર કર્યો. બ્રાહ્મણો ઉદ્ધારમાં રહી ગયા. માટે અન્નદાનની કોઈને પણ કદી ના કહેશો નહીં, બધાને જ અન્નનું દાન કરો. હવે ગોવર્ધન લીલાનો આરંભ થશે. ગોવર્ધન લીલા પછી રાસલીલા આવે છે. ગો એટલે ભક્તિ, ગો એટલે જ્ઞાન. ગોવર્ધન લીલામાં જ્ઞાન અને ભક્તિ વધારવાના ઉપાયો બતાવવા આવ્યા છે.
જ્ઞાન અને ભક્તિ વધે તો દેહાધ્યાસ છૂટે છે અને જેનો દેહાધ્યાસ છૂટે તેને જ રાસલીલામાં પ્રવેશ મળે છે. જ્ઞાન અને ભક્તિને વધારવા ઘર છોડવું પડે, પણ આપણાથી ઘર છોડા છોડીને તીર્થ સ્થળોમાં તપ કરવા જવાતું નથી. તો પછી આપણે શું કરવાનું? તો ઘરમાં જ તીર્થ સ્થળો આવે એવી આપણે ભક્તિ કરવાની. ગોપ અને ગોપીઓ ઘર છોડીને ગિરિરાજમાં ગયા છે. ગૃહસ્થાશ્રમનું વાતાવરણ જ્ઞાન ભક્તિનું વિઘ્ન કરનારું છે. તેથી વર્ષમાં એકાદ વખત કોઈ તીર્થ સ્થળમાં રહો અને ત્યાં ધ્યાન કરો, એ સારું છે. પરંતુ ઘર ઘરને તીર્થ જેવું બનાવો એ જ ઉત્તમમાં ઉત્તમ ગૃહસ્થો માટે છે. વૃત્તિ થોડી ઓછી કરીને નિવૃત્તિ લો અને નિવૃત્તિનો આનંદ આવવો જોઈએ. તો કેવી રીતે આવે આનંદ? તો ભગવાનની ભક્તિમાં જોડાઈ જવાનું, એના ધ્યાનમાં જોડાઈ જવાનું, તો નિવૃત્તિમાં પણ આનંદ મળે છે. નિવૃત્તિમાં આનંદ જો મેળવવો હોય તો પ્રવૃત્તિનું ચિંતન છોડી દેવું પડે. પ્રવૃત્તિનો લૌકિક સુખનો વિષયાનંદ છોડવો જ પડશે. પ્રવૃત્તિ ધર્મ છોડ્યા વિના ભક્તિનો ઉદય થતો નથી. ગો એટલે કે ઇન્દ્રિયો, એવો અર્થ પણ એક થાય છે. ઇન્દ્રિયોની વૃદ્ધિ ત્યાગથી થાય છે ને ભોગથી નહીં. ભોગના માર્ગમાં થી હટાવી ભક્તિ માર્ગ તરફ ઇન્દ્રિયોને વાળવી પડે. ઇન્દ્ર એ ઇન્દ્રિયોના અધિપતિ દેવ છે. એટલે કે જીવ જ્યારે નિવૃત્તિ લઈ પ્રભુ ભજનમાં બેસે છે ને ત્યારે ઇન્દ્રિયો જ વિઘ્ન કરે છે. તો એ બધી ઇન્દ્રિયોને ભગવાનમાં જોડી દેવાનું છે, તો જ આપણને નિવૃત્તિનો આનંદ આવે છે. જો કોઈ સતત બ્રહ્મચિંતન કરે તેના ચિંતનમાં વિઘ્ન ઇન્દ્ર કરે છે. એને સતત બીક રહે છે કે આ ધ્યાનમાં આગળ વધશે તો અમારા માથા ઉપર પગ મૂકીને જશે. એટલે મનુષ્યના સત્કર્મમાં બીજા મનુષ્યો વિઘ્ન કરે છે તેમ સ્વર્ગના દેવો પણ પરમાત્માના ધ્યાનમાં વિઘ્ન કરે છે. જીવ સતત પરમાત્માનું ધ્યાન કરે તો સ્વર્ગના દેવો કરતાં પણ તે શ્રેષ્ઠ બને છે. તેથી દેવો વિઘ્ન કરે છે. તે વખતે મારા ગોવર્ધન નાથનો આશ્રય લેજો. ગોવર્ધન લીલા એ રાસલીલા ઉપોદઘાત છે. ગોવર્ધન લીલામાં પૂજ્ય અને પૂજક બંને એક બને છે. પૂજા કરનાર શ્રી કૃષ્ણ પ્રભુજી છે અને જેની પૂજા થાય છે તે પણ શ્રી કૃષ્ણ છે. એટલે ગોવર્ધન નાથ પણ શ્રી કૃષ્ણ અને એમની પૂજા કરે તે પણ બાલકૃષ્ણ પ્રભુજી. ભગવાન પોતે ગિરિરાજમાં પ્રવેશ કરે છે.
પૂજ્ય અને પૂજક એક ન બને ને ત્યાં સુધી આનંદ આવતો નથી. આ અદ્વૈતનું પ્રથમ પગથિયું છે. રાસલીલા એ ફળ છે. ગોવર્ધન લીલા એ જ્ઞાન અને ભક્તિને વધારનારી લીલા છે. જ્ઞાન અને ભક્તિ વધે છે ત્યારે રાસલીલામાં પ્રવેશ મળે છે અને જ્ઞાન અને ભક્તિ વધે ત્યારે ઇન્દ્રિયો વાસનાનો વરસાદ વરસાવે છે. પરમાત્મા સમાન પવિત્ર થયા વિના પ્રભુ પૂજાનો અધિકાર મળતો નથી. તેથી શાસ્ત્રોમાં અંગન્યાસ, કરન્યાસ કરવાનો વિધિ છે. દિવાળીના દિવસે ગોવર્ધન પૂજા કરવાનો વિધિ છે, કારણ કે પાછલા બધા દુઃખો ભૂલ્યા વિના વેર જતું નથી અને વેર ન જાય ત્યાં સુધી પૂજા થતી નથી. ગોવર્ધન પૂજા વખતે ભગવાન શ્રી કૃષ્ણની ઉંમર સાત વર્ષની હતી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.